ક્રાઈમ બ્રાન્ચે ઘરફોડ ચોરી ગેંગ કરતી ગેંગના 4ને દબોચ્યા. આરોપીઓ ચીખલીગર ગેંગ સાથે સંકળાયેલા હોવાનું પોલીસે જાહેર કર્યું છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે આ ગુનેગારો બાઇક ચોરી કરી પહેલા તેનો ઉપયોગ ઘરફોડ ચોરી માટે કરતા અને ગુના બાદ તે બાઇકને ફરીથી મૂળ સ્થળે મૂકી દેતા હતા. પોલીસના જણાવ્યા પ્રમાણે આ ગેંગ દ્વારા સુરતના અમરોલી, ઉધના, મોટા વરાછા સહિતના વિવિધ વિસ્તારોમાં રાત્રિના સમયે ઘરોના તાળા તોડી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરવામાં આવી હતી. આરોપીએ કડોદરા, પાલોદ, પીપોદરા જેવા ગ્રામ્ય વિસ્તારોમાં પણ ઘરફોડ ચોરી કર્યાની કબૂલાત કરી છે. ધરપકડ પછી આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. આરોપીઓને અમરોલી POLICE સ્ટેશન અને ઉધના POLICE સ્ટેશન સોંપવામાં આવ્યા છે, જ્યાંથી તેમણે ઘરફોડ ચોરીના ગુના કર્યા હતા. હાલ વધુ તપાસ ચાલુ છે.
શું છે વિગત?
SURAT ક્રાઈમ બ્રાન્ચના POLICE ઇન્સ્પેક્ટર જૈન ઝાલા અને જૈન ગોસ્વામી ઘણા દિવસોથી એક ઘરફોડ કરતી ગેંગ, ઓર્ગેનાઇઝ ગેંગ સામે કામ કરી રહ્યા હતા. એમને ગઈકાલે બાતમી આધારે આણંદના ચિખોદરા પાસેથી 4 જણને પકડી પાડવામાં આવ્યા છે, જેમાં આઝાદસિંહ ઉર્ફે બાદલસિંહ ટાંક, મલદીનસિંહ બાવરી, અજયસિંહ દુધાની અને જીતેન્દ્રસિંહ ભાદા, આ 4 લોકોને પકડવામાં આવ્યા છે. એમાંથી 3 વડોદરા આઝાદ એકતાનગરમાં રહે છે, એક SURAT ભેસ્તાના આવાસમાં રહે છે. આ 4 લોકોની પૂછપરછ કરતા ઘણા બધા ગુનાઓનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. આ તમામ ક્રિમિનલ હિસ્ટ્રી ધરાવે છે. તમામના વિરુદ્ધમાં, જેમાં આઝાદસિંહ વિરુદ્ધમાં 12થી વધુ ગુના દાખલ થયેલા છે, અજયસિંહ વિરુદ્ધમાં 11થી વધુ દાખલ થયેલા છે, મલિંદરસિંહ વિરુદ્ધ 8થી વધુ અને જીતેન્દ્રસિંહ વિરુદ્ધ 1 દાખલ થયેલો છે. આ અમદાવાદ, SURAT, વડોદરા, GUJRAT ના અલગ અલગ શહેરોમાં મોટા શહેરોને ટાર્ગેટ કરે છે. કોઈ પણ જગ્યા ઉપર આ લોકો પેલા અલગ અલગ શહેરના છે બધા અને ભેગા થઈ અને બાઇક ચોરી જ્યાં ચોરી કરવાની છે એ સિવાય અલગ જિલ્લામાંથી બાઇકની ચોરી કરશે. બાઇકની ચોરી કર્યા બાદ આ લોકો ઘરફોડ કરશે. ઘરફોડ કર્યા પછી ક્યાંક બિનવારસી અલગ જગ્યાએ બાઇક ચોરી કરીને છોડી દેતા હોય છે. એટલે જો એને ટ્રેક કરો તો પણ ચોરીના જ વાહનો સાથે મળી આવે. ચોરીના વાહનો જ હોય એટલે આઈડેન્ટિફાય એમને ન થઈ શકે. અને મોઢા ઉપર માસ્ક ને અલગ અલગ કેપ ને એવું પહેરીને આવે છે કે જેથી એક તો ચીખલીગર છે એ પણ ન ખબર પડે. પણ ઘણા દિવસની મહેનત પછી ક્રાઈમ બ્રાન્ચને આ ગેંગ પકડવામાં સફળતા મળી છે, જેમાં ચારેક ઓફેન્સ રજિસ્ટર અમને અત્યારે મળી આવ્યા છે, જેમાં ઓક્ટોબર મહિનાના 2 ઉત્તરાયણ POLICE સ્ટેશન વિસ્તારની ઘરફોડો છે, કડોદરાની ઘરફોડો છે, એ ઉપરાંત અમરોલી POLICE સ્ટેશનની ડિસેમ્બરની ઘરફોડ છે અને બીજી 7થી 8 અલગ જગ્યાઓ અને મોટરસાયકલ ચોરીઓ આ ઘરફોડ કરતી વખતે એમણે કબૂલી છે. આ બધાની પૂછપરછ ચાલુ છે અને વધુ ઘરફોડો હજી પણ મળવાની શક્યતા રહેલી છે.